હેલો, નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં હશો? આજે તમને એક ખુશીના સમાચાર આપવા માટે જઈ રહ્યા છીએ કે જો તમને સંગીતમાં, ગાયનમાં, તબલા વાદનમાં કે હાર્મોનિયમ કે કીબોર્ડ શીખવાની અંદર રસ છે તો તમારા માટે બહુ ખુશીના સમાચાર લઈને હું આવી રહ્યો છું. કારણ કે ઘોઘંબા નજીક પરોલી અને ઘોઘંબાની વચ્ચે જે મેન ફરોડ ફાટકથી પરોલી રોડ છે, ત્યાં હોટલ રામદેવની બાજુમાં જે શોપિંગ સેન્ટર છે, ત્યાં આપણા ઘોઘંબાના ખૂબ જ સારા સંગીતની સૂઝબૂઝ ધરાવતા લક્ષ્મણભાઈ રાઠવા દાંતોલવાળા અને નિકુંજભાઈ દરજી ઘોઘંબાવાળા, એમના દ્વારા શ્રીજી સંગીત ક્લાસની શરૂઆત કરવામાં આવી છે, જેની અંદર ગાયકી, તબલા વાદન અને દરેક પ્રકારના જે ઇન્સ્ટ્રુમેન્ટ છે એની તાલીમ આપવામાં આવશે, શીખવવામાં આવશે. અને અત્યારે પણ ઘણા બધા ઉભરતા છોકરાઓ કે જેમને સંગીતમાં રસ છે, મ્યુઝિકમાં પોતાની કારકિર્દી બનાવવામાં છે માગે છે, તે લોકો ત્યાં ક્લાસની અંદર જઈ રહ્યા છે. તો તમે પણ જલ્દીથી, જો તમને રસ હોય, જો તમારી અધૂરી ઈચ્છાઓને પૂરી કરવા માંગતા હોય, ઉંમરનો કોઈ બાદ નથી. સંગીત એ એક એવો વિષય છે કે તમે ગમે તે ઉંમરે એની શરૂઆત કરી શકો છો, ગાઈ શકો છો. માટે તમારા માટે બહુ ખુશીના સમાચાર છે. તમારી જે ત્રુટીઓ છે, તમારી જે ખામીઓ છે એની પૂર્તતા કરવા માટે, તમારા સંગીતને સુધારવા માટે, સંવારવા માટે આવી જાઓ પરોલી, જે હોટલ રામદેવ એની બાજુની અંદર શોપિંગ સેન્ટરમાં લક્ષ્મણભાઈ રાઠવા, નિકુંજભાઈ દરજી અને આપણા બીજા ઘણા બધા સારા સારા છોકરાઓ પણ ત્યાં સંગીત માટે શીખવા આવે છે. પણ લક્ષ્મણભાઈને સંગીતની બહુ સારી સૂઝબૂઝ છે, ઇન્સ્ટ્રુમેન્ટની, એટલે કે તબલા વગાડી શકે છે અને શીખવી પણ શકે છે સારેગામા પધનિશાના સંપૂર્ણ સાથ સાથે, અને સાજિંદાઓ પણ એમની સાથે ઘણા બધા હોય છે. તો સાજ અને સૂર એનો સંગમ એ ત્યાં તમે શીખી શકશો, માણી શકશો. તો જલ્દીથી તમે રોજ સાંજે ત્યાં ક્લાસ ચાલુ થાય છે, શ્રીજી સંગીત ક્લાસીસ, પરોલી, ઘોઘંબા, લક્ષ્મણભાઈ રાઠવા, નિકુંજભાઈ દરજી, એમને ત્યાં જઈ અને તમે દરરોજ તમારા સંગીતના મહાવરાને વધારે મજબૂત કરી અને સંગીતની અંદર તમારો રસ પૂરો કરી શકો છો. તમે સારું ગાઈ શકો છો, સારું વગાડી શકો છો અને ખૂબ જ સારી પ્રતિષ્ઠા મેળવી શકો છો. તો રાહ કોની જોઈ રહ્યા છો? જલ્દીથી આવી જાઓ પરોલી શ્રીજી સંગીત ક્લાસીસમાં.
पंख होते तो उड़ आती रे रसिया ओ जालमा, तुझे दिल का दाग दिखलाती। यादों में खोई, यादों में खोई, तेरे ख्यालों में ऐसी हूँ कोई। नींद ना आए सारी रे रतिया, वलसिया ओ बालमा, तुझे दिल का दाग दिखलाती रे। ओ पंख होते तो उड़ आती रे रसिया ओ जालमा, तुझे दिल का दाग दिखलाती।